16. પૃથ્વીની સપાટીથી કેટલા કિલોમીટર સુધી વાતાવરણ ફેલાયેલું છે? 1600 કિલોમીટર. પૃથ્વીની સપાટીથી કેટલા કિલોમીટર સુધી વાતાવરણ ફેલાયેલું છે? 1600 કિલોમીટર. પૃથ્વીની સપાટીથી કેટલા કિલોમીટર સુધીમાં 99% હવા આવેલી છે? 32 કિલોમીટર. પૃથ્વીની સપાટીથી કેટલા કિલોમીટર સુધીમાં 99% હવા આવેલી છે? 32 કિલોમીટર. ખરું ખોટું જણાવો. વાતાવરણમાં વાયુ અને પ્રવાહી જ ઘટકો જોવા મળે છે. ખોટું. ઘન ઘટકો પણ જોવા મળે છે. ખરું ખોટું જણાવો. વાતાવરણમાં વાયુ અને પ્રવાહી જ ઘટકો જોવા મળે છે. ખોટું. ઘન ઘટકો પણ જોવા મળે છે. વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું છે? 78.03%. ઓક્સિજન 20.95%. આર્ગોન 0.93%. કાર્બન ડાયોક્સાઇડ 0.03%. અન્ય 0.04%. વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું છે? 78.03%. ઓક્સિજન 20.95%. આર્ગોન 0.93%. કાર્બન ડાયોક્સાઇડ 0.03%. અન્ય 0.04%. વાતાવરણમાં કેટલા કિલોમીટરના સ્તરમાં નાઇટ્રોજન વાયુ જોવા મળે છે? 130 કિલોમીટર. મુખ્ય સ્ત્રોત જમીન. વાતાવરણમાં કેટલા કિલોમીટરના સ્તરમાં નાઇટ્રોજન વાયુ જોવા મળે છે? 130 કિલોમીટર. મુખ્ય સ્ત્રોત જમીન. શિંબી કુળની વનસ્પતિના છોડના મૂળમાં કયા બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરે છે? રાઇઝોબિયમ. શિંબી કુળની વનસ્પતિના છોડના મૂળમાં કયા બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરે છે? રાઇઝોબિયમ. વાતાવરણમાં કેટલા કિલોમીટર સુધી ઓક્સિજન વાયુ જોવા મળે છે? 120 કિલોમીટર. સ્ત્રોત પ્રકાશ સંશ્લેષણ. વાતાવરણમાં કેટલા કિલોમીટર સુધી ઓક્સિજન વાયુ જોવા મળે છે? 120 કિલોમીટર. સ્ત્રોત પ્રકાશ સંશ્લેષણ. વાતાવરણમાં કેટલા કિલોમીટર સુધી કાર્બન ડાયોક્સાઇડ વાયુ જોવા મળે છે? 20 કિલોમીટર. સ્ત્રોત ઈંધણ. વાતાવરણમાં કેટલા કિલોમીટર સુધી કાર્બન ડાયોક્સાઇડ વાયુ જોવા મળે છે? 20 કિલોમીટર. સ્ત્રોત ઈંધણ. વાતાવરણમાં ઓઝોન વાયુ કેટલા કિલોમીટર સુધી જોવા મળે છે? 10મી 50 કિલોમીટર. અલ્ટ્રાવાયોલેટ કિરણોને સપાટી પર પહોંચતા અટકાવે છે. વહેલી સવારે મેદાનમાં જોવા મળે છે. વાતાવરણમાં ઓઝોન વાયુ કેટલા કિલોમીટર સુધી જોવા મળે છે? 10મી 50 કિલોમીટર. અલ્ટ્રાવાયોલેટ કિરણોને સપાટી પર પહોંચતા અટકાવે છે. વહેલી સવારે મેદાનમાં જોવા મળે છે. વાતાવરણમાં જળબાષ્પ કેટલા કિલોમીટર સુધી જોવા મળે છે? 10મી 12 કિલોમીટર. વાતાવરણમાં જળબાષ્પ કેટલા કિલોમીટર સુધી જોવા મળે છે? 10મી 12 કિલોમીટર. વાતાવરણમાં જળબાષ્પનું પ્રમાણ કેટલું હોય છે? 0મી 4%. વિષુવવૃત્ત પર 4%. ધ્રુવ પર 1%થી ઓછું. વાતાવરણમાં જળબાષ્પનું પ્રમાણ કેટલું હોય છે? 0મી 4%. વિષુવવૃત્ત પર 4%. ધ્રુવ પર 1%થી ઓછું. ખરું ખોટું જણાવો. જળબાષ્પને ગ્રીનહાઉસ ગેસ તરીકે ગણાય છે. ખરું. ખરું ખોટું જણાવો. જળબાષ્પને ગ્રીનહાઉસ ગેસ તરીકે ગણાય છે. ખરું. વાતાવરણના કયા ઘટકને લીધે પૃથ્વી પર એકાએક અંધારું કે અજવાળું થતું નથી? રજકણો. રજકણોને લીધે સૂર્યપ્રકાશ રેલાતો જોવા મળે છે. વાતાવરણના કયા ઘટકને લીધે પૃથ્વી પર એકાએક અંધારું કે અજવાળું થતું નથી? રજકણો. રજકણોને લીધે સૂર્યપ્રકાશ રેલાતો જોવા મળે છે.
વાતાવરણમાં ધુમ્મસ, વાદળો, ઉષા કે સંધ્યાના આકાશી રંગો વગેરે બનવાની પ્રક્રિયા માટે કયું ઘટક જવાબદાર છે? રજકણો, જે વાતાવરણની ઘનતા વધારે છે. વાતાવરણમાં ધુમ્મસ, વાદળો, ઉષા કે સંધ્યાના આકાશી રંગો વગેરે બનવાની પ્રક્રિયા માટે કયું ઘટક જવાબદાર છે? રજકણો, જે વાતાવરણની ઘનતા વધારે છે. વાતાવરણમાં કયા કયા આવરણ રહેલા છે? એક્ઝોસ્ફિયર બાહ્ય આવરણ, થર્મોસ્ફિયર ઉષ્માવરણ, મેઝોસ્ફિયર મધ્યાવરણ, સ્ટ્રેટોસ્ફિયર સમતાપ આવરણ, ટ્રોપોસ્ફિયર ક્ષોભ આવરણ. વાતાવરણમાં કયા કયા આવરણ રહેલા છે? એક્ઝોસ્ફિયર બાહ્ય આવરણ, થર્મોસ્ફિયર ઉષ્માવરણ, મેઝોસ્ફિયર મધ્યાવરણ, સ્ટ્રેટોસ્ફિયર સમતાપ આવરણ, ટ્રોપોસ્ફિયર ક્ષોભ આવરણ. વાતાવરણમાં કેટલા કિલોમીટર સુધી ક્ષોભાવરણ જોવા મળે છે? વિષુવવૃત્ત પર 18 કિલોમીટર, સમશીતોષ્ણ પ્રદેશમાં 13 કિલોમીટર, ધ્રુવો ઉપર 8 કિલોમીટર. ઋતુઓ પ્રમાણે ઊંચાઈ બદલાયા કરે છે અને 75% વાયુ અહીં છે. વાતાવરણમાં કેટલા કિલોમીટર સુધી ક્ષોભાવરણ જોવા મળે છે? વિષુવવૃત્ત પર 18 કિલોમીટર, સમશીતોષ્ણ પ્રદેશમાં 13 કિલોમીટર, ધ્રુવો ઉપર 8 કિલોમીટર. ઋતુઓ પ્રમાણે ઊંચાઈ બદલાયા કરે છે અને 75% વાયુ અહીં છે. વાતાવરણના તોફાનો, ઘોંઘાટો, હવાની હલચલ, વીજળી, વાદળો વગેરે કયા આવરણમાં જોવા મળે છે? ક્ષોભાવરણમાં. વાતાવરણના તોફાનો, ઘોંઘાટો, હવાની હલચલ, વીજળી, વાદળો વગેરે કયા આવરણમાં જોવા મળે છે? ક્ષોભાવરણમાં. ક્ષોભાવરણમાં ઊંચાઈ પર જતા જે જગ્યાએ તાપમાન ઘટતું અટકે તેને શું કહે છે? ક્ષોભ સીમા. ક્ષોભાવરણમાં ઊંચાઈ પર જતા જે જગ્યાએ તાપમાન ઘટતું અટકે તેને શું કહે છે? ક્ષોભ સીમા. ક્ષોભાવરણમાં 1 કિલોમીટર ઊંચાઈએ કેટલું તાપમાન ઘટે છે? 6.5 સેલ્સિયસ, જેને લેપ્સ રેટ કહે છે. 165 મીટર 1 સેલ્સિયસ અને 1000 ફૂટે 3.6 ફેરનહીટ ઘટે. ક્ષોભાવરણમાં 1 કિલોમીટર ઊંચાઈએ કેટલું તાપમાન ઘટે છે? 6.5 સેલ્સિયસ, જેને લેપ્સ રેટ કહે છે. 165 મીટર 1 સેલ્સિયસ અને 1000 ફૂટે 3.6 ફેરનહીટ ઘટે. ક્ષોભાવરણની ઉપર કેટલા કિલોમીટર સુધી સમતાપ આવરણ છે? 50 કિલોમીટર. અહીં તાપમાન સ્થિર રહે છે. 20 કિલોમીટરથી ઉપર જતા વધે છે. ક્ષોભાવરણની ઉપર કેટલા કિલોમીટર સુધી સમતાપ આવરણ છે? 50 કિલોમીટર. અહીં તાપમાન સ્થિર રહે છે. 20 કિલોમીટરથી ઉપર જતા વધે છે. ખરું ખોટું જણાવો. સમતાપ આવરણમાં ઋતુઓ અનુભવાય છે. ખોટું. નથી અનુભવાતી, તેથી જેટ વિમાન સરળતાથી ઉડી શકે છે. ખરું ખોટું જણાવો. સમતાપ આવરણમાં ઋતુઓ અનુભવાય છે. ખોટું. નથી અનુભવાતી, તેથી જેટ વિમાન સરળતાથી ઉડી શકે છે. સમતાપ આવરણમાં કેટલા કિલોમીટર વચ્ચે ઓઝોન વાયુનું સ્તર આવેલું છે? 32થી 48 કિલોમીટર. યુવીબી અને યુવીસી કિરણોથી રક્ષણ થાય. જંતુનાશક તથા હવાને શુદ્ધ કરે. સમતાપ આવરણમાં કેટલા કિલોમીટર વચ્ચે ઓઝોન વાયુનું સ્તર આવેલું છે? 32થી 48 કિલોમીટર. યુવીબી અને યુવીસી કિરણોથી રક્ષણ થાય. જંતુનાશક તથા હવાને શુદ્ધ કરે. ઓઝોનની જાડાઈ માપનાર સાધનને શું કહે છે? ડોબસન મીટર. ઓઝોનની જાડાઈ માપનાર સાધનને શું કહે છે? ડોબસન મીટર. સમતાપ આવરણની ઉપર કેટલા કિલોમીટર સુધી મધ્ય આવરણ છે? 80મી 400 કિલોમીટર સુધી. અહીં ઊંચાઈની સાથે તાપમાનમાં ઘટાડો જોવા મળે છે. સમતાપ આવરણની ઉપર કેટલા કિલોમીટર સુધી મધ્ય આવરણ છે? 80મી 400 કિલોમીટર સુધી. અહીં ઊંચાઈની સાથે તાપમાનમાં ઘટાડો જોવા મળે છે.
મધ્યાવરણમાં કેટલા કિલોમીટર બાદ તાપમાન ઘટતું અટકી જાય છે? 80 કિલોમીટર બાદ, જેને મધ્ય આવરણ સીમા કહે છે. અહીં તાપમાન 90થી 100 અંશ સેલ્સિયસ થાય છે. મધ્યાવરણમાં કેટલા કિલોમીટર બાદ તાપમાન ઘટતું અટકી જાય છે? 80 કિલોમીટર બાદ, જેને મધ્ય આવરણ સીમા કહે છે. અહીં તાપમાન 90થી 100 અંશ સેલ્સિયસ થાય છે. કયા આવરણમાં અંતરિક્ષમાંથી આવતી ઉલ્કાઓ સળગી ઉઠે છે? મધ્ય આવરણ. કયા આવરણમાં અંતરિક્ષમાંથી આવતી ઉલ્કાઓ સળગી ઉઠે છે? મધ્ય આવરણ. મધ્ય આવરણની ઉપર 80મી ઉપર કયું આવરણ છે? ઉષ્માવરણ. અહીં તાપમાનમાં વધારો થાય. 350 કિલોમીટર ઉપર 900 સેલ્સિયસ તાપમાન થાય. મધ્ય આવરણની ઉપર 80મી ઉપર કયું આવરણ છે? ઉષ્માવરણ. અહીં તાપમાનમાં વધારો થાય. 350 કિલોમીટર ઉપર 900 સેલ્સિયસ તાપમાન થાય. ઉષ્મા આવરણની અંદર બીજું કયું આવરણ હોય છે? આયન આવરણ, જેમાં ઇલેક્ટ્રિકલી ચાર્જ કણો જોવા મળે છે. 80મી 640 કિલોમીટર. ઉષ્મા આવરણની અંદર બીજું કયું આવરણ હોય છે? આયન આવરણ, જેમાં ઇલેક્ટ્રિકલી ચાર્જ કણો જોવા મળે છે. 80મી 640 કિલોમીટર. રેડિયો તરંગો કયા આવરણને લીધે પરત આવે છે? આયન આવરણને લીધે. રેડિયો તરંગો કયા આવરણને લીધે પરત આવે છે? આયન આવરણને લીધે. કયા આવરણને લીધે મેરુજ્યોત જોવા મળે છે? આયન આવરણને કારણે. કયા આવરણને લીધે મેરુજ્યોત જોવા મળે છે? આયન આવરણને કારણે. મેરુજ્યોતના પ્રકાર જણાવો. ઉત્તર ધ્રુવમાં ઓરોરા બોરિયાલિસ અને દક્ષિણ ધ્રુવમાં ઓરોરા ઓસ્ટ્રેલિસ. મેરુજ્યોતના પ્રકાર જણાવો. ઉત્તર ધ્રુવમાં ઓરોરા બોરિયાલિસ અને દક્ષિણ ધ્રુવમાં ઓરોરા ઓસ્ટ્રેલિસ. બાહ્ય આવરણમાં કયા વાયુ જોવા મળે છે? હિલિયમ અને હાઇડ્રોજન. બાહ્ય આવરણમાં કયા વાયુ જોવા મળે છે? હિલિયમ અને હાઇડ્રોજન. ટૂંકા ગાળાની વાતાવરણની વાસ્તવિક પરિસ્થિતિને શું કહે છે? હવામાન. સવાર, બપોર, સાંજ, રાત્રિ. ટૂંકા ગાળાની વાતાવરણની વાસ્તવિક પરિસ્થિતિને શું કહે છે? હવામાન. સવાર, બપોર, સાંજ, રાત્રિ. હવામાનના અભ્યાસને શું કહે છે? મિટિયોરોલોજી. હવામાનના અભ્યાસને શું કહે છે? મિટિયોરોલોજી. ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી ક્યાં આવેલી છે? દિલ્હીમાં. ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી ક્યાં આવેલી છે? દિલ્હીમાં. ભારતીય હવામાન ખાતાની પ્રાદેશિક કચેરીઓ કઈ કઈ છે? મુંબઈ, કલકત્તા, નાગપુર, પુણે. દિવસમાં બે વાર નકશા પ્રસિદ્ધ કરે છે. ભારતીય હવામાન ખાતાની પ્રાદેશિક કચેરીઓ કઈ કઈ છે? મુંબઈ, કલકત્તા, નાગપુર, પુણે. દિવસમાં બે વાર નકશા પ્રસિદ્ધ કરે છે. વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિને શું કહે છે? આબોહવા, ક્લાઇમેટ. 35 વર્ષ કે તેથી વધુ વર્ષ. આબોહવાનો અભ્યાસ ક્લાઇમેટોલોજી. વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિને શું કહે છે? આબોહવા, ક્લાઇમેટ. 35 વર્ષ કે તેથી વધુ વર્ષ. આબોહવાનો અભ્યાસ ક્લાઇમેટોલોજી. આબોહવાના મુખ્ય તત્વો કયા કયા છે? સૂર્યઘાત અને તાપમાન, દબાણ અને પવન, ભેજ અને વરસાદ. આબોહવાના મુખ્ય તત્વો કયા કયા છે? સૂર્યઘાત અને તાપમાન, દબાણ અને પવન, ભેજ અને વરસાદ. સૂર્યમાંથી પ્રાપ્ત થતી ઉર્જાને શું કહે છે? સૂર્યઘાત. સૂર્યમાંથી પ્રાપ્ત થતી ઉર્જાને શું કહે? સૂર્યઘાત. ઠંડા પ્રદેશોમાં હવાનું દબાણ કેવું હોય છે? ભારે હોય છે. ઠંડીને લીધે વિષુવવૃત્તમાં હલકું દબાણ હોય. ઠંડા પ્રદેશોમાં હવાનું દબાણ કેવું હોય છે? ભારે હોય છે. ઠંડીને લીધે વિષુવવૃત્તમાં હલકું દબાણ હોય.
ખરું ખોટું જણાવો. હવા ભારે દબાણથી હલકા દબાણ તરફ ગતિ કરે છે. ખરું. સમુદ્ર પર ભારે દબાણ હોય જે જમીન પરના હલકા દબાણ તરફ જાય. ખરું ખોટું જણાવો. હવા ભારે દબાણથી હલકા દબાણ તરફ ગતિ કરે છે. ખરું. સમુદ્ર પર ભારે દબાણ હોય જે જમીન પરના હલકા દબાણ તરફ જાય. સમુદ્ર કિનારે કેવી આબોહવા હોય છે? સમ આબોહવા. સમુદ્ર કિનારે કેવી આબોહવા હોય છે? સમ આબોહવા. ધ્રુવ પ્રદેશોમાં ભેજનું પ્રમાણ કેવું હોય છે? ઓછું. નીચા તાપમાનને લીધે રણમાં પણ ભેજ ઓછું હોય. ધ્રુવ પ્રદેશોમાં ભેજનું પ્રમાણ કેવું હોય છે? ઓછું. નીચા તાપમાનને લીધે રણમાં પણ ભેજ ઓછું હોય. ખરું ખોટું જણાવો. વિષુવવૃત્તીય પ્રદેશની આબોહવા માનવ સ્વાસ્થ્ય માટે સારી છે. ખોટું. ત્યાં હવામાં રહેલા ભેજ બાફ અને ઉકળાટ પેદા કરે છે, જે માનવ સ્વાસ્થ્ય માટે સારું નથી. ખરું ખોટું જણાવો. વિષુવવૃત્તીય પ્રદેશની આબોહવા માનવ સ્વાસ્થ્ય માટે સારી છે. ખોટું. ત્યાં હવામાં રહેલા ભેજ બાફ અને ઉકળાટ પેદા કરે છે, જે માનવ સ્વાસ્થ્ય માટે સારું નથી. આબોહવા પર અસર કરતા પરિબળો કયા કયા છે? અક્ષાંશ, સમુદ્રથી અંતર, સમુદ્ર સપાટીથી ઊંચાઈ, મહાસાગરના પ્રવાહો, જમીનના પ્રકાર, જંગલોનું પ્રમાણ, પવનો, પર્વતમાળાની દિશા અને ઢોળાવો. આબોહવા પર અસર કરતા પરિબળો કયા કયા છે? અક્ષાંશ, સમુદ્રથી અંતર, સમુદ્ર સપાટીથી ઊંચાઈ, મહાસાગરના પ્રવાહો, જમીનના પ્રકાર, જંગલોનું પ્રમાણ, પવનો, પર્વતમાળાની દિશા અને ઢોળાવો. વિષુવવૃત્ત પર વધુ વરસાદ પડવાનું કારણ શું છે? સૂર્યના કિરણો સીધા પડે તેથી બાષ્પીભવન વધુ થાય છે માટે. વિષુવવૃત્ત પર વધુ વરસાદ પડવાનું કારણ શું છે? સૂર્યના કિરણો સીધા પડે તેથી બાષ્પીભવન વધુ થાય છે માટે. કઈ જમીન જલ્દી ગરમ અને ઠંડી થાય છે? રેતાળ. કઈ જમીન જલ્દી ગરમ અને ઠંડી થાય છે? રેતાળ. કાર્બન ડાયોક્સાઇડ જ્યારે ઇન્ફ્રારેડ કિરણોને શોષે છે અને વાતાવરણ ગરમ થાય તેને શું કહે છે? Greenhouse effect. બીજા ગ્રીનહાઉસ વાયુ methane, nitrous oxide, chlorofluorocarbon. Carbon dioxide જ્યારે ઇન્ફ્રારેડ કિરણોને શોષે છે અને વાતાવરણ ગરમ થાય તેને શું કહે છે? Greenhouse effect. બીજા ગ્રીનહાઉસ વાયુ methane, nitrous oxide, chlorofluorocarbon. Greenhouse gas ઘટાડવા ક્યોટો પ્રોટોકોલ ઘોષણા કયા વર્ષે થઈ હતી? 1997માં. 141 દેશોએ સંમતિ આપી. 2005માં અમલ. ગ્રીનહાઉસ ગેસ ઘટાડવા ક્યોટો પ્રોટોકોલ ઘોષણા કયા વર્ષે થઈ હતી? 1997માં. 141 દેશોએ સંમતિ આપી. 2005માં અમલ. સૂર્યઘાતને કયા એકમમાં દર્શાવવામાં આવે છે? કેલેરી. 1.94 કેલેરી પ્રતિ મિનિટ ચોરસ મીટર જેટલો સૂર્યઘાત મળે. સૂર્યઘાત પાયરોનોમીટર વડે મપાય. સૂર્યઘાતને કયા એકમમાં દર્શાવવામાં આવે છે? કેલેરી. 1.94 કેલેરી પ્રતિ મિનિટ ચોરસ મીટર જેટલો સૂર્યઘાત મળે. સૂર્યઘાત પાયરોનોમીટર વડે મપાય. તાપમાનને માપવા માટે કયા એકમનો ઉપયોગ થાય છે? ડિગ્રી. શોધક એન્ડર્સ સેલ્સિયસ વડે. તાપમાનને માપવા માટે કયા એકમનો ઉપયોગ થાય છે? ડિગ્રી. શોધક એન્ડર્સ સેલ્સિયસ વડે. સૂર્યઘાતમાં ભિન્નતાના વિવિધ કારણો કયા કયા છે? પૃથ્વીનો પોતાની ધરી પર ફરવું, સૂર્યના કિરણોનો આપાત કોણ, દિવસની અવધિ, વાયુમંડળની પારદર્શિતા અને સ્થળ રચના. સૂર્યઘાતમાં ભિન્નતાના વિવિધ કારણો કયા કયા છે? પૃથ્વીનો પોતાની ધરી પર ફરવું, સૂર્યના કિરણોનો આપાત કોણ, દિવસની અવધિ, વાયુમંડળની પારદર્શિતા અને સ્થળ રચના. ખરું ખોટું જણાવો. સૂર્યઘાત વિષુવવૃત્તના વાતાવરણમાં વધુ થાય છે. ખરું. ખરું ખોટું જણાવો. સૂર્યઘાત વિષુવવૃત્તના વાતાવરણમાં વધુ થાય છે. ખરું.
પરાવર્તિત થતાં સૂર્યઘાતના જથ્થાને શું કહે છે? આલ્બેડો. પરાવર્તિત થતાં સૂર્યઘાતના જથ્થાને શું કહે છે? આલ્બેડો. સૌથી વધુ આલ્બેડો કયા વિસ્તારમાં જોવા મળે છે? હિમ વિસ્તારમાં, જમીન પર ઓછું. સૌથી વધુ આલ્બેડો કયા વિસ્તારમાં જોવા મળે? હિમ વિસ્તારમાં, જમીન પર ઓછું. તાપમાનનો સી એકમ શું છે? સી. આ ઉપરાંત એકમો સેલ્સિયસ અને ફેરનહીટ. તાપમાનનો સી એકમ શું છે? સી. આ ઉપરાંત એકમો સેલ્સિયસ અને ફેરનહીટ. તાપમાનનો થર્મોમીટરમાં એકમ કયો છે? રેન્કિન અને રૂમર. તાપમાનનો થર્મોમીટરમાં એકમ કયો છે? રેન્કિન અને રૂમર. 1000 મીટર ઉપર જતા કેટલું તાપમાન ઘટે છે? 6.5 સેલ્સિયસ, જેને વર્ટિકલ ટેમ્પરેચર ગ્રેડિયન્ટ કહે છે. 1000 મીટર ઉપર જતા કેટલું તાપમાન ઘટે છે? 6.5 સેલ્સિયસ, જેને વર્ટિકલ ટેમ્પરેચર ગ્રેડિયન્ટ કહે છે. અમુક સંજોગોમાં વાતાવરણમાં તાપમાન ઊંચે જતા ઘટવાને બદલે વધે તેને શું કહે છે? તાપમાન વ્યુત્ક્રમણ. અમુક સંજોગોમાં વાતાવરણમાં તાપમાન ઊંચે જતા ઘટવાને બદલે વધે તેને શું કહે છે? તાપમાન વ્યુત્ક્રમણ. કયા પ્રદેશોમાં તાપમાન વ્યુત્ક્રમણ બારેમાસ જોવા મળે છે? ધ્રુવો પર. કયા પ્રદેશોમાં તાપમાન વ્યુત્ક્રમણ બારેમાસ જોવા મળે છે? ધ્રુવો પર. 1 ગ્રામ પદાર્થનું તાપમાન 1 સેલ્સિયસ વધારવા આપવી પડતી ઉર્જાને શું કહે છે? વિશિષ્ટ ઉષ્મા. 1 ગ્રામ પદાર્થનું તાપમાન 1 સેલ્સિયસ વધારવા આપવી પડતી ઉર્જાને શું કહે છે? વિશિષ્ટ ઉષ્મા.